વિસ્તારમાં શાકભાજી વેચવાની અદાવતમાં કરાયેલી હત્યામાં પોલીસે ગણતરીના દિવસોમાં આરોપીઓને પકડી પાડ્યા છે. આરોપીઓ સાવરકુંડલા ખાતે છુપાયા હોવાની માહિતી મળતા પોલીસે તમામને દબોચી લીધા હતા. સુરત શહેરના અમરોલી પોલીસની હદમાં આવતા વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં તારીખ છ મેની સાંજે શાકભાજીનો ધંધો કરતો શનિ સોલંકી મોટા વરાછા શાકભાજીનો વેપાર કરવા ગયો હતો, જ્યાં શાકભાજીનો ધંધો કરતા પાડોશી અલ્પેશ અને તેના પિતા ભૂપતે શનિને ધમકી આપી હતી. એક દિવસે રાત્રે શનિ પરિવાર સાથે જમવા બેઠો હતો, ત્યારે અલ્પેશ અને તેના પિતા સહિત ચાર લોકો તલવાર અને ચપ્પુ લઈ ધસી આવ્યા હતા. શનિના પિતા અતુલ પર અલ્પેશે હુમલો કર્યો હતો. પિતાને બચાવવા ગયેલા મહેશને પણ આરોપીઓએ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. અતુલ સોલંકીને સ્મીમેર ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું, જ્યારે મહેશની હાલત ગંભીર છે. આ કેસમાં પોલીસે તપાસ હાથ ધરી ગણતરીના દિવસોમાં પોલીસે એક બાળ કિશોર સહિત ચારની સાવરકુંડલાથી ધરપકડ કરી છે. શાકભાજીના ધંધાની તકરારમાં આરોપીઓએ હુમલો કર્યો હોવાની વિગત સામે આવી છે. હાલ પોલીસે તમામ આરોપીઓ સામે હત્યા અને હત્યાની કોશિશ અંગેની કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, અમરોલી પોલીસ સ્ટેશનમાં ગઈ છ તારીખે કોસાડાવાસમાં એક હત્યાનો બનાવ બનેલો હતો. એ બાબતે વિગત એવી છે કે જે ફરિયાદી છે એ અ, ફરિયાદી અને આરોપી છે એ બંને જણા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં એક ચાર રસ્તા ઉપર શાકભાજી વેચવાનો ધંધો કરે છે. એમાં આરોપી છે જે કાયમી જે જગ્યા પર ધંધો કરતો હશે એની બાજુમાં ફરિયાદીએ અ, પોતાની શાકભાજી વેચવા માટે ગયા હતા. તો એ બાબતે આરોપીએ એવું કહ્યું હતું કે એમને ત્યાં આગળ આવવું નહીં અને ત્યાં બેસીને ધંધો કરવો નહીં. એ બાબતે એમને બોલાચાલી થઈ હતી. તો એની અદાવતમાં એ લોકોએ સાંજે આરોપી છે એ લોકો ફરિયાદીના ઘરે ગયા હતા અને તલવાર વડે અ, ફરિયાદી અને એના અ, સગા સંબંધી ઉપર હુમલો કરેલો, જેમાં એક જણને પેટના ભાગે તલવાર વાગવાથી મોત થયેલું છે અને બીજા બે જણને ઈજા થયેલી છે. આ કામે ચાર આરોપીઓને અ, સાવરકુંડલા અમરેલી ખાતેથી અરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
હત્યાના ગુનામાં પોલીસે અલ્પેશ ભૂપત ઓગાડિયા, ભૂપત ગગજી, અનિલ અને ગુડ્ડુને પકડી પાડવામાં સફળતા મેળવી છે. નજીવી બાબતે કરાયેલા હુમલામાં હત્યા થઈ જતા તમામ આરોપીઓને પસ્તાવાનો વારો આવ્યો છે.